મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ફરી એકવાર આપ્યું છે પોતાના મૃદુ સ્વભાવનો પરિચય સીએમના માનવતાભર્યા અને સંવેદનશીલ વલણને દર્શાવતો એ કિસ્સો પ્રકાશમાં આવ્યો છે પરમાર પરિવારની દીકરીના લગ્ન માટે સીએમએ કાર્યક્રમનું સ્થળ બદલી નાખ્યું છે ત્રેવીસ નવેમ્બરના રોજ જામનગર શહેરના ટાઉનહોલ ખાતે લગ્ન હતા ત્યારે ચોવીસ નવેમ્બરે સીએમનો કાર્યક્રમ પણ ટાઉનહોલ ખાતે નિર્ધારિત હતો સુરક્ષા અને પોલીસ બંદોબસ્ત ખડકાતા પરિવાર ચિંતામાં મુકાયો પરિવારે આ બાબતે મુખ્યમંત્રીના કાર્યાલય સુધી વાત પહોંચાડી ત્યારે મુખ્યમંત્રીએ પરિવારના વડા સાથે ટેલિફોનિક વાતચીત કરી છે અને મુખ્યમંત્રી પરિવાર સાથે વાત કરીને તેમને કર્યા છે સીએમએ અધિકારીઓને તાત્કાલિક સ્થળ બદલવા માટેની સૂચના પણ આપી છે પરમાર પરિવારે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હા મે કીધું એક તમારા marriage હતા અમારે ત્યાં આ લોકો program કરવાનું કેતા હતા પણ અમે ના પાડી છે કે ભાઈ એવું નહી કરો તમે મેરેજ હોય એટલે બધાની આપની મુશ્કેલી હું સમજી શકું મે કીધું બીજો hall મળે તો તમારો એટલે તમારો સમય છે તમારે કરજો જ ત્યાં અમે અહીંયા ના પાડી દીધી છે છતાં બી કઈ તકલીફ હોય તો આ નંબર છે તમે તારે વાત કરજો હા ચોક્કસ ચોક્કસ સર જી ચોક્કસ સાહેબ હા ભલે વીસ તારીખનો જે મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો એ રદ થયેલો હતો અને તેના પછી અમને ત્રેવીસ તારીખે થવાનો હતો આ ચોવીસ તારીખે થવાનો હતો એમને જાણ થતાં અમે માહિતી ખાતામાં સંપર્ક કરેલો હતો અને માહિતી ખાતાથી અમને વીરેન્દ્રસિંહે સપોર્ટ કરી સીએમઓ ઓફિસ સુધી વાત કરાવી અમારી અને સીએમઓ ઓફિસથી અમને એક કલાકમાં રિવર્ટ આવ્યો કે તમારો પ્રશ્ન શું છે આ બાબતમાં કે મેં કીધું તમારા ઘરે લગ્ન છે દીકરીના તો અમારે ક્યાં જવું હવે બરાબર છે તો એ લોકોએ વાત સાંભળી અમે પૂરી રીતે અને પછી કલાકની અંદર પાછો અમને ફોન આવ્યો કે તમે હજી પ્રસંગ છે તમારો ત્યાં કરો અને પછી પાછો કલાક પછી સીએમ સાહેબનો ફોન આવ્યો કે તમે તમારો પ્રસંગ કરો શાંતિથી અને તમારો જે કંઈ પણ જરૂરિયાત તો અમને કહેજો હજી અને આ આ સીએમ સાથે વાત થતા અમને થયું કે અમારો પ્રસંગ હવે શાંતિપૂર્વક આવી જશે અને અમને રાહતની સાસ મળી ત્યાં મારું નામ પરમાર સંજના નીતિનભાઈ છે અમે ત્રેવીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ ટાઉનોલ ખાતે લગ્નનો કાર્યક્રમ યોજવામાં આવેલ હતો ટાઉનોલ દ્વારા અમને જાણ કરવામાં આવી કે સીએમ સર નો કાર્યક્રમ પણ ટાઉનરમાં રાખવામાં આવેલ છે તેથી તમારો કાર્યક્રમ રદ કરવામાં આવે છે અમારો પરિવાર આખો મુશ્કેલીમાં મૂંઝાયો હતો તેથી અમે સીએમ સરની ઓફિસ પર જાણ કરી સીએમ સરની ઓફિસ દ્વારા અમને જવાબ આપવામાં આવ્યો કે તમે તમારો કાર્યક્રમ ટાઉનરમાં યથાવત રાખો સીએમ સર તેમના કાર્યક્રમનો સ્થળ બદલવામાં આવ્યો છે તે બદલ અમે પરમાર પરિવાર દ્વારા સીએમ સરનો આભાર માનીએ છીએ